ઝઘડિયા જીઆઈડીસીથી નીકળી હાંસોટ તાલુકાના કંટીયાજાલ દરમિયાન દૂષિત પાણી ઠાલવતી પાઇપલાઇન નવી નાખવામાં આવી રહી છે, જેને લઈને હજારો વૃક્ષોનું નિકંદન કરવામાં આવ્યું છે. હાલ કંટિયાજાલથી કતપોર સુધીના રસ્તામાં આવતા હજારો વૃક્ષોનું નિકંદન કરવામાં આવ્યું છે અને હજુ બીજા ચાલીસ કિલોમીટર સુધી રસ્તામાં આવતા અનેક વૃક્ષોને કાપવામાં આવશે. ત્યારે આ અંગે હાંસોટ વન વિભાગના અધિકારી પી એન પટેલને આ અંગે પૂછતા તેઓએ જણાવ્યું કે તેઓએ આ વૃક્ષને કાપવાની પરવાનગી લીધી છે, તો પ્રશ્ન એ ઉત્પન્ન થાય છે કે તો પછી તેના લાકડા ક્યાં ગયા? વધુ જાણકારી મેળવવા માટે વિભાગીય વન અધિકારી ડામોરને ફોન કરતા તેઓએ ફોન રિસીવ કર્યો નથી. વધુમાં વમલેશ્વર ગામમાં જવાના રસ્તા પર રોડ પણ તોડી નાખેલ છે, જે અંગે વમલેશ્વર ગામના રહીશોમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે. ઉપરાંત ફિલ્ટર પાણીની લાઇન પણ તોડી નાખેલ છે. આમ અન્ય વિસ્તારનું દૂષિત પાણી કંટિયાજાલ દરિયામાં છોડાતા માછીમારના વ્યવસાય કરતા મજૂરોને પણ માછીમારનો ધંધો બંધ કરવો પડી રહ્યો છે. વૃક્ષોના નિકંદનના પગલે સરકારનો વૃક્ષો વાવો પર્યાવરણ બચાવો અભિયાનનું અમલીકરણ થઈ નહીં શકે, માટે જિલ્લા સમાહર્તા આ અંગે રસ લઈ ગંભીરતા દાખવે તે ઇચ્છનીય છે.